શિવ પુરાણ ભાગ એકસો બત્રીસ. સૂતજી કહે છે, હે બ્રાહ્મણો, ભક્તોની રક્ષા કરનારા મહાકાલ નામના જ્યોતિર્લિંગનું મહાત્મ્ય ભક્તિભાવને વધારનારું છે. એને આદરપૂર્વક સાંભળો. ઉજ્જૈનીમાં ચંદ્રસેન નામના એક મહાન રાજા હતા, જે સંપૂર્ણ શાસ્ત્રોના તત્વજ્ઞ, શિવભક્ત અને જીતેન્દ્રિય હતા. શિવના પાર્ષદોમાં પ્રધાન તથા સર્વલોકવંદિત મણિભદ્રજી રાજા ચંદ્રસેનના સખા બની ગયા હતા. એ વખતે એમણે રાજા પર પ્રસન્ન થઈને એમને ચિંતામણી નામનો મહામણિ આપ્યો, જે કૌસ્તુભમણિ તથા સૂર્ય સમાન દેદીપ્યમાન હતો. તે જોવાથી, સાંભળવાથી અથવા ધ્યાન કરવાથી પણ મનુષ્યને નિશ્ચય જ મંગલ પ્રદાન કરનારો મણિ હતો. ભગવાન શિવને આશ્રય રહેનારો રાજા ચંદ્રસેન એ ચિંતામણીને કંઠમાં ધારણ કરીને જ્યારે સિંહાસન પર બેસતા ત્યારે દેવતાઓમાં સૂર્યનારાયણની જેમ એમની શોભા થતી. નૃપશ્રેષ્ઠ ચંદ્રસેન ચંદ્રસેન કંઠમાં ચિંતામણી શોભા વધારે છે એ સાંભળીને સમસ્ત રાજાઓના મનમાં એ મણિ તરફ લોભની માત્રા વધી ગઈ અને તે ક્ષુબ્ધ રહેવા લાગ્યા. ત્યાર પછી એ બધા રાજા તંતુ ચતુરંગીણી સેના સાથે આવીને યુદ્ધમાં ચંદ્રસેનને જીતી લેવા તૈયાર થઈ ગયા. એ બધા પરસ્પર એક થઈ ગયા, મળી ગયા અને એમની સાથે મોટું સૈન્ય પણ હતું. એમણે અંદર અંદર સંકેત અને સલાહ કરીને આક્રમણ કર્યું અને ઉજ્જૈનીને ચારે બાજુથી ઘેરી લીધી. પોતાની નગરીને ચારે બાજુથી ઘેરાયેલી જાણી ચંદ્રસેન એ જ ભગવાન મહાકાલેશ્વરને શરણે ગયો. મનને સંદેહ રહિત કરીને દ્રઢ નિશ્ચય સાથે ઉપવાસ કરીને દિવસ રાત અન્ય ભાવથી મહાકાલની આરાધના કરી. એ અરસામાં એ શ્રેષ્ઠ નગરમાં કોઈ ગોવાળણી રહેતી હતી, જેને એકમાત્ર પુત્ર હતો. તે વિધવા હતી અને ઉજ્જૈનીમાં બહુ દિવસ સુધી રહેતી હતી. તે પોતાના પાંચ વર્ષના બાળકને લઈને મહાકાલના મંદિરમાં ગઈ અને એણે રાજા ચંદ્રસેન દ્વારા કરેલી મહાપૂજાનું આદરપૂર્વક દર્શન કર્યું. રાજાના શિવપૂજનના તે આશ્ચર્યમય ઉત્સવ જોઈને એણે પ્રણામ કરીને પછી તે પોતાને નિવાસસ્થાને ચાલી ગઈ. ગોવાળણીના એ બાળક પણ તે બધી પૂજા જોઈ, તેથી ઘેર આવીને કુતૂહલવશ શિવજીની પૂજા કરવાનો વિચાર કર્યો. એક સુંદર પથ્થર લાવીને એને પોતાના શિબિરથી થોડે દૂર બીજા શિબિરના એકાંત સ્થાનમાં મૂકી દીધો અને એને શિવલિંગ માનવા લાગ્યો. પછી એણે ભક્તિપૂર્વક ઉત્તમ ગંધ, અલંકાર, વસ્ત્ર, ધૂપ, દીપ અને અક્ષત વગેરે દ્રવ્યો મેળવીને દ્વારા પૂજન કરીને મનકલ્પિત નૈવેદ્ય પણ અર્પિત કર્યું. સુંદર સુંદર પત્તાને પુષ્પોથી વારંવાર પૂજન કરીને જાત જાતનું નૃત્ય કર્યું અને વારંવાર ભગવાનના ચરણોમાં મસ્તક નમાવ્યું. એ સમયે ગોવાળીએ ભગવાન શિવમાં આસક્ત ચિત્ત થયેલા પોતાના પુત્રને બહુ પ્રેમથી ભોજન માટે બોલાવ્યો, પરંતુ એનું મન તો ભગવાન શિવની પૂજામાં લાગેલું હતું. તેથી જ્યારે વારંવાર બોલાવવાથી પણ એ બાળકને ભોજન કરવાની ઈચ્છા ન થઈ, ત્યારે એની મા જાને એની પાસે આવી અને એને શિવજીની પાસે આંખો બંધ કરીને ધ્યાન લગાવીને બેઠેલો જોઈ એનો હાથ પકડીને ખેંચવા માંડી. આટલું કર્યું છતાં જ્યારે તે ન ઉઠ્યો ત્યારે તેણે ક્રોધ કરીને એને ખૂબ માર્યો. ખેંચીને મારપીટ કરવા છતાં જ્યારે એનો પુત્ર ના આવ્યો ત્યારે તેણે શિવલિંગને ઉઠાવીને દૂર ફેંકી દીધું અને એના પર ચડાવેલી બધી સામગ્રી નષ્ટ કરી દીધી. આ જોઈને બાળક હા હે કરીને રડી ઉઠ્યો. રોષથી ભરાયેલી ગોવાળણી પોતાના પુત્રને ડરાવી ધમકાવીને પુનઃ ઘરમાં જતી રહી. ભગવાન શિવની પૂજાને માતા દ્વારા નષ્ટ કરેલી જોઈ તે બાળક હે દેવ હે દેવ મહાદેવનું ઉચ્ચારણ કરીને મૂર્છિત થઈને સહસા પડી ગયો. એના નેત્રોથી આંસુઓની ધારા પ્રવાહિત થવા લાગી. બે ઘડી પણ જ્યારે એને ભાન આવ્યું ત્યારે એણે આંખો ખોલી. આંખો ખોલવા પર એ શિશુએ જોયું એનું તે શિબિર ભગવાન શિવના અનુગ્રહથી તત્કાલ મહાકાલનું સુંદર મંદિર બની ગયું. મણીઓના ચમકતા થાંભલા એની શોભા વધારી રહ્યા હતા. એ શિવાલયના મધ્યભાગમાં ધ્યાની ધ્યાન શંકરનું સન્મુખ રત્નમય લિંગ પ્રતિષ્ઠિત હતું. ગોવાળના પુત્રએ જોયું કે શિવલિંગ પર એની પોતાની ચડાવેલી પૂજન સામગ્રી સુસજ્જિત હતી. આ બધું જોઈને જે બાળક સહસા ઉઠીને ઊભો થઈ ગયો. એને મનમાં ને મનમાં બહુ આશ્ચર્ય થયું અને તે પરમાનંદના સમુદ્રમાં જાણે નિમગ્ન થઈ ગયો. ત્યારબાદ ભગવાન શિવની સ્તુતિ કરીને એણે વારંવાર ચરણોમાં મસ્તક નમાવ્યું અને સૂર્યાસ્ત થયા પછી તે ગોપ બાળક શિવાલયની બહાર આવ્યો. બહાર આવીને એણે પોતાના શિબિરને જોયું. તે ઇન્દ્રભવનની જેમ શોભી રહ્યું હતું. ત્યાં બધું જ તત્કાળ સુવર્ણમય થઈને વિચિત્ર અને પરમ ઉજ્જવળ વૈભવથી પ્રકાશિત થવા લાગ્યું. પછી તે પોતાના તે ભવનની અંદર ગયો. એ સર્વ પ્રકારની શોભાથી સંપન્ન હતું. એ ભવનમાં સર્વત્ર મણિરત્ન અને સુવર્ણ જડેલા હતા. પ્રદોષકાળમાં સાનંદ અંદર પ્રવેશ કરીને બાળકે એની માં દિવ્ય રક્ષણથી લક્ષિત થઈને એક સુંદર પલંગ પર સૂઈ રહી હતી. રત્નમય અલંકારોથી એના બધા અંગ ઉદ્દીપ્ત થઈ રહ્યા છે અને એ સાક્ષાત દેવાંગના સમાન દેખાઈ રહી છે. મુખથી વિહવળ થયેલા એ બાળકે પોતાની માતાને ખૂબ વેગથી જગાડી. એ ભગવાન શિવની કૃપા મની ચૂકી હતી. કુંવાણીએ ઉઠીને જોયું બધું જ અપૂર્વ શું થઈ ગયું. એ મહાઆનંદમાં નિમગ્ન થઈ ગઈ અને પોતાના પુત્રને સાથે સરતો ચાંપી પુત્રના મુખે ગિરિજાપતિના કૃપાપરાધનો એ આખો વૃત્તાંત સાંભળીને ગોવાળણીએ રાજાને સૂચના આપી, જે નિરંતર ભગવાન શિવના ભજનમાં લાગ્યા રહેતા હતા. રાજા પોતાનો નિયમ પૂરો કરીને રાત્રે અચાનક ત્યાં આવ્યા અને ગોવાળીના પુત્રનો આ પ્રભાવ જે શંકરને સંતુષ્ટ કરનાર હતો તે જોયું. મંત્રીઓને પુરોહિતો સહિત રાજા ચંદ્રસેન આ બધું જોઈને પરમાનંદના સાગરમાં ડૂબી ગયા અને નેત્રોથી પ્રેમના આંસુ વહેવા માંડ્યા અને પ્રસન્નતાપૂર્વક શિવના નામનું કીર્તન કરતાં કરતાં એ બાળકને સાથી સરતો ચાપી લીધો. હે બ્રાહ્મણો, એ સમયે ત્યાં બહુ ભારે ઉત્સવ થવા લાગ્યો. બધા લોકો આનંદ વિભોર થઈને મહેશ્વરનું નામ અને યશનું કીર્તન ગાન કરવા લાગ્યા. આ રીતે શિવનું અદ્ભુત મહાત્મ્ય જોઈને પૂર્વવાસીઓને બહુ હર્ષ થયો અને એની ચર્ચામાં એ આખી રાત એક એક ક્ષણ વીતી ગઈ વીતી ગઈ. યુદ્ધને માટે નગરને ચારે બાજુથી ઘેરીને બધા રાજાઓએ પણ સવારે પોતાના ગુપ્તોના મુખે આ આખું અદ્ભુત ચરિત્ર સાંભળ્યું. એ સાંભળીને બધા આશ્ચર્યચકિત થઈ ગયા અને ત્યાં આવેલા બધા નરેશ એકત્ર થઈ પરમ આ પ્રમાણે બોલ્યા, આ રાજા ચંદ્રસેનના બહુ ભારે શિવભક્ત છે, તેથી એના પર વિજય મેળવવો કઠણ છે. એ સર્વથા નિર્ભય થઈને મહાકાલ નગરીની ઉજ્જૈનીનું પાલન કરે છે. જે નગરીના બાળક પણ આવા શિવભક્ત છે. એ રાજા ચંદ્રસેન તો મહાન શિવભક્ત છે જ. એમની સાથે વિરોધ કરવાથી નિશ્ચય જ આ ભગવાન શિવ ક્રોધ કરશે અને એમના ક્રોધથી આપણે બધા લોકો નષ્ટ થઈ જઈશું. માટે આ નરેશ સાથે આપણે મેળ મિલાપ જ કરી લેવો જોઈએ. આવું થવાથી મહેશ્વર આપણા પર બહુ કૃપા કરશે. સૂતજી કહે છે, હે બ્રાહ્મણો, આવો નિશ્ચય કરીને શુદ્ધ હૃદયવાળા એ બધા ભૂપાલોએ હથિયાર હેઠા નાખી દીધા. તેમના મનમાંથી વેરભાવ નીકળી ગયો. એ બધા જ રાજા અત્યંત પ્રસન્ન થઈને ચંદ્રસેનની અનુમતિ લઈને મહાકાલની એ રમણીય નગરીમાં ગયા. તેમણે મહાકાલનું પૂજન કર્યું. પછી એ બધા પેલી ગોપાલણીના ગોવાલણીના મહાન અભ્યુદયપૂર્ણ દિવ્ય સૌભાગ્યની ભારે પ્રશંસા કરતા કરતા પોતાના ઘેર ગયા. ત્યાં રાજા ચંદ્રસેને આગળ વધીને એમનો સ્વાગત સત્કાર કર્યો. એમને બહુમૂલ્ય આસન ઉપર બેસાડ્યા. એ લોકો આશ્ચર્યચકિત થઈ અને આનંદિત થઈ ગયા. ગોપ ગોપ બાલક પર કૃપા કરવા માટે સ્વ સ્વયં પ્રગટ થયેલા શિવાલય અને શિવલિંગના દર્શન કરીને ત્યારે બધા રાજાઓએ પોતાની ઉત્તમ બુદ્ધિ ભગવાન શિવના ચિંતનમાં લગાવી. એ બધા નરેશોએ ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરવા એ ગોપશિષ્યને બહુ વસ્તુઓ પ્રસન્નતાપૂર્વક ભેટમાં આપી. સંપૂર્ણ જનપદોમાં જે બહુસંખ્યક ગોપ રહેતા હતા એ બધાના રાજાએ એમણે બાળકને બનાવી દીધો. આ સમયે સમસ્ત દેવતાઓથી પૂજિત પરમ તેજસ્વી વાનરરાજ હનુમાનજી ત્યાં પ્રગટ થયા. એમના આવતા મેં બધા રાજા ખૂબ વેગે કરીને ઉઠીને ઊભા થઈ ગયા. એ બધાએ ભક્તિભાવથી વિનમ્ર થઈને એમને મસ્તક નમાવ્યું. રાજાઓથી પૂજિત થઈને વાનરરાજ હનુમાનજીએ સૌની વચ્ચે બેઠા અને ગોપ બાળકને હૃદય સાથે ચાપીને એ નરેશો તરફ જોઈને બોલ્યા, હે રાજાઓ, તમે બધા લોકો અને બીજા દેહધારી પણ મારી વાત સાંભળો, એથી તમારા બધાનું ભલું થશે. ભગવાન શિવ શિવ સિવાય દેહધારીઓના માટે બીજી કોઈ ગતિ જ નથી. એ બહુ મોટા સૌભાગ્યની વાત છે કે આ ગોપ બાળકે શિવની પૂજાનું દર્શન કરીને તેનાથી પ્રેરણા લીધી અને વગર મંત્રે પણ શિવનું પૂજન કરીને એમને પ્રાપ્ત કરી દીધા. ગોપવંશની કીર્તિ વધારનાર આ બાળક ભગવાન શંકરનો શ્રેષ્ઠ ભક્ત છે. આ લોકમાં સંપૂર્ણ ભોગોનો ભોગ ઉપભોગ કરીને અંતે એક મોક્ષ પ્રાપ્ત કરી લે છે. એની વંશ પરંપરાની અંતર્ગત આઠમી પેઢીમાં મહાયશસ્વી નંદ ઉત્પન્ન થશે, જેમને ત્યાં સાક્ષાત ભગવાન નારાયણ એમના પુત્ર રૂપે પ્રગટ થઈને શ્રીકૃષ્ણ નામથી પ્રસિદ્ધ થશે. આજથી આ ગોપકુમાર આ જગતમાં શ્રીકર નામે વિશેષ ખ્યાતિ પ્રાપ્ત કરશે. હે બ્રાહ્મણો, આવું કહીને અંજની નંદન શિવ સ્વરૂપ વાનરરાજ હનુમાનજીએ સમસ્ત રાજાઓને તથા મહારાજ ચંદ્રસેનને પણ કૃપા દ્રષ્ટિથી જોયા. તદંતર એ બુદ્ધિમાન ગોપ બાળક શ્રીકરને ખૂબ પ્રસન્નતાની સાથે શિવ ઉપાસનાના એ આચાર વ્યવહારનો ઉપદેશ આપ્યો, જે ભગવાન શિવને બહુ જ પ્રિય છે. એ પછી પરમ પ્રસન્ન થયેલા હનુમાનજી ચંદ્રસેન અને શ્રીકર પાસેથી વિદાય લઈને એ બધા રાજાઓના દેખતા ત્યાં અંતર્ધ્યાન થઈ ગયા. એ બધા રાજા આશ્રમમાં આવીને સન્માનિત થઈને મહારાજ ચંદ્રસેનની આજ્ઞા લઈને જેવા આવ્યા હતા તેવા જ પાછા જતા રહ્યા.
મહાતેજસ્વી શ્રીકર પણ હનુમાનજીનો ઉપદેશ મેળવીને ધર્મના બ્રાહ્મણો સાથે શંકરજીની ઉપાસના કરવા માંડ્યો. મહારાજ ચંદ્રસેન અને ગોપ બાળક શ્રીકર બંને બહુ જ પ્રસન્નતાથી સાથે મહાકાલની સેવા કરતા હતા. એમની જ આરાધનાથી એ બંને પરમપદને પ્રાપ્ત કરી લીધું. આ રીતે મહાકાલ નામનું શિવલિંગ સત્પુરુષોનો આશ્રય છે. ભક્તવત્સલ શંકર દુષ્ટ પુરુષોનું સર્વથા હનન કરનારા છે. એ પરમ પવિત્ર રહસ્યમય આખ્યાન કહેવાયું, જે સર્વ પ્રકારે સુખ આપનારું છે. એ શિવભક્તિ વધારનારું અને સ્વર્ગની પ્રાપ્તિ કરાવનારું છે. ભાગ એકસો બત્રીસ પૂરો.